મન વેળાયું પડે પડે પડે. હા ભરે મન Tiger meldi, હા ભરે. આમાં યુટ્યુબની મારી પાસે મારા ડાક ડમરું પ્રોગ્રામથી વાકી પછી બધાને ખબર હશે કે મેલડી માની દેહથી મારો kalingo Rag અત્યારે યુટ્યુબની મારી પાસે એક નાનો એવો કટકો હાલે છે. અને મારી સાવન ભુવાની ટાઈગર મેલડી ભગવતી અમદાવાદના જુગ જાળવેથી મારી મેલડી આવતી હોય ભાઈ. અને ભગવતી જોગમાયા મારી મેલડીને ઘડીક કાળિંગા રાગની મારી પાસે જગદંબા મેલડી નમાડતા જ્યારે મારી વેણ જાય આય, પણ મારી Tiger meldi બોલે મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. જો બા મારા વેણ નો વટાવ જાય તેથી મન એ મન સાવન ભુવાની ટાઈગર મેલડી ને કોણ માને માને. જોજે હા ભાઈ, હા હા, મારી ઘુઘરિયાળી, હા પોયલા, આ મારી મેલડી દેવી મન પારકા ગામના હિમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં. મારી મનુષ્ય દૃશ્ય તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. મારા અમદાવાદના પાદરમાં મારી Tiger meldi લઈ મારી કોણ. મારી તુજ અમારી કોર્ટ ને મારી તુજ અમારો કાયદો, કાયદો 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 કાયદો. અન મારી તું મારું માયાનું મંડાણ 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 મંડાણ, મારી ઘૂઘરિયાળી, મારી ઘૂઘરિયાળી. કારણ કે સાહેબ એ કાયમિકના માટે સ્ટેજ માથે બેહીને બોલું છું ભાઈ, મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી જોગમાયા મેલડી વાળા નો હોય બાપ. અને જગતના ચોકની મારી બા કદાચ મારી ઘૂઘરિયાળી મેલડી કે કીધું કદાચ મારા પાલવ પકડી દીધા, મારી મેલડીના પાલવના શેડા પકડ્યા હોય ને ભાઈ. અને દુનિયાની મારી પાસે કદાચ ભલામણા જો જગતના ચોકની મારી પાસે કાળા માથાના માનવી આગળ લાંબો હાથ કરવા દઉં ને તેથી તો ભલામણા હું ટાઈગર મેલડી જેવો ધણી નો હોય બાપ. મારી આજે હાલ કહેવાનો વધારે હોય નહીં, મારી ટાઈગર મેલડી તને હાલ કહેવાનો વધારે નો હોય. મારી આજે હાલ કહેતા હાલી નીકળે નહીં તો એ એક દી મને ટાઈગર. ભાઈ બધા ત્યાં ઊભા રહી જશે, બધાને વિનંતી, કારણ કે ઓલી લાઇટ બંધ થઈ ગઈ છે ને કેમેરામાં યુટ્યુબમાં આવતું નથી, એટલે બધાને વિનંતી બેહી જાઓ મારો બાપલો હવે બધાને. અને હામાં મારો બાપલો બેહી જશે, ઊભા છો એ બધાને વિનંતી બેહી જાઓ મારો બાપલો, નીચે બેહી જાઓ. આને છૂટા લીધા હોય ઉડાડી દેજો મારો બાપલો. હા ધન્યવાદ. રંગમાલી રાજા બનાવે એ મારી જોગમાયા ટાઈગર મેલડી છે બાપ, ટાઈગર મેલડી છે, વડિયો છે બાપ, વડિયો છે બાપ. જગત માથે, જગત માથે લાંબી આંગળી નો કરાય હો, લાંબી આંગળી નો કરાય હો. અને મારી મેલડીને કોઈ લાંબી આંગળી કરે ને અને ભલા માણા જો હવા વેતની નાગણી બની અને એકદી મારી ટાઈગર મેલડી કે જો નાગણી બની જો ડોલવા ન મળું ને તેથી જો ભલા માણા સાવન ભુવાનું ગાંડું ધરમ મારી ટાઈગર મેલડી નો હોય બાપ, ટાઈગર મેલડી નો હોય બાપ. મન વેળાયું પડે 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 આ ભરે હા ભરે મારી ટાઈગર મેલડી હા ભરે હા ભરે.
જોજે હો, જોજે હો, મારી તને હાલ નો કહેવાય પાંચ. અને કદાચ મારી ટાઈગર મેલડી જો કદાચ તારા સાવન ભુવાએ તને મુઠ્ઠી કોળીઓ જમાડ્યો હોય ને, અને જો દુનિયાની મારી પાસે ભલામણા જો આજ હાલ કે અને જો હાલી નો નીકળે ને તેથી જો ભલામણા મારું ઢૂળિયું ધર્મ મેલડી નો હોય બા, ધર્મ મેલડી નો હોય બા. અને સાહેબ રાણપુરના પાદરમાં કદાચ જો મારી કૃષ્ણા ભુવાની મેલડી બેઠી હોય, મારી 13 પેઢીનું ધર્મ કહેવાય સાહેબ. અને રાણપુરના જુગ જાળવે મારી મેલડી એવી બેઠી છે બાપ. માણા બોલીને ફરી જાય, દુનિયા બોલીને ફરી જાય, રાતી હારીને ઓલો ભાઈબંધ કદાચ બોલીને ફરી જાય, પણ મારી રાણપુરના ટીમે મારી મેલડી એક વખત બોલે ને, અને મારી મેલડી કે જો હું એક વખત બોલું અને જો લોઢામાં લીટો નો કરતી જાઉં તે જો રાણપુરના ટીમે મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા. માતાજી અમે તારા નાના નાના બાળક કહેવાય કહેવાય મારી મેલડી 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 મારી પારકા એ ગામને મારે લઈ જઈ મારી રાણપુરની મેલડી મનુષ્ય તરતી નહીં, શેતરતી ન. કારણ કે ઈ જગદંબા છે સાહેબ. દુનિયાની મારી પાસે રીજી જાય ને તો મારી મેલડી જગતના ચોકની મારી પાસે રાજા બનાવીને રખડાવે. પણ સાહેબ મારી મેલડીની વાતું ભૂલાઈ જાય, મારી મેલડીના કેળા ચુકાઈ જાય. અને જેથી હું પણ આનો પાવર આવી જાય ને કે મારી રાણપુરની મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેથી ભલામણા મારી મેલડી બોલે હો, મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટક્યો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળ્યા મારી ના.
હું મેલડી, હું મેલડી, હું Tiger meldi 13 મિલ્લી વાળી બોલું. ખમા મારી ન્યાતને, ખમા મારા જાગરિયાને. અબળ અબળ જીતન, હું મેલડી બી એક છું. હું જોગણી ગણો, મેલડી ગણો, દેવ એક છે. તમારી ભાવના જેવી રહે ને એમ પૂજા છે તમારું ધર્મ. બાપ દાદાનું ધર્મ તારી ખોડિયાર છે હો. બાપ બાપ હોટા બેટા, તારી જોગણી તો તારા દુઃખમાં આવી, તારો સોબળાનો ધણી તો હજી ખોડિયાર બેઠી હો. હબળ હબળ બાવરી સમાજ તો ખરી ખરી દુનિયાની અંદર જેમ રાજા જોગણી કરીને જો તને બોમ્બેમાં નોમ ના રખાવું ને તો હું Tiger meldi કોણ.
વાહ દેવી ભલાયો મારી જોગમાયા, મારી જોગણી ને મારી મેલડી રમે હો ભાઈ. અને ભગવતી જોગમાયા મારી Tiger meldi આવ્યો હોય મારા રાણપુરના ટીંબાની દેવી ત્યારે તુજ કોરટ મારો તુજ કાયદો મારો મારો.
હું મેલડી, હું મારી બાવરી સમાજને બે શબ્દ કેવા આવી હું છે કે જોગણીની હાથની છે, મારા એકલા ભુવાની બી ગોતી કે જીતન ભુવાની બી ગોતી, લીલકીની જોગણી જેની થી ગોતી ને તાહે કોને. આજ જો તમે એને હાંસવા બેઠા હોય ને, એક તમે તમારા સોરાને જેમ દિલથી છાતીએ લગાડીને રાખો ને, એમ જો જોગણીને હાંસવી બતાવો તો તમારું ધર્મ લીલકીની જોગણી બોલે હો. જેમ 13 પેઢીની અંદર ઘણા બાવરી એમ કે બાવરીની ગોધી, મડોરોની હે મડોરોની ગોધી, વાઘરીની હે વાઘરીની ગોધી, ઓય સબ એક જ છે. સમાજમાં તમે ઘણો મડોરો પા થયા, બાવરી પા થયા, ઝાલરો પા થયા, અહીં સબ હે એક જ. ભાઈએ ભાઈના ભાગલા પાડવા તમારે સબ એક ભાઈ જ છે. તો 13 પેઢીની દેવીને તમે માનો તો તમારી છે, ના માનો તો બી તમારી છે. આ જીવો એને હાથમાં પૂજ આલ્યું કે જીવનની અંદર 13 પેઢીની અંદર તરસ્યું આવે તેને પોણી જો હર ઘરમાં ના પીવડાવું તો આવે તો હું Tiger meldi ખોટી કેવા હો.
વરાજભાઈ મામા
આજ સમાજની અંદર જેમ રોણપુરની અંદર આજ સબ સમાજને એક કરવા માટે નાહે દેવી સમાજ, એમ લીલકીની અંદર બી તમારો વાહો રાખજો. હું Tiger meldi તમને ખમા કહું હો.
ભલો માતાજી, જય હો મારી જોગમાયા.
જય હો, જય હો Tiger meldi.
અને ભગવતી જોગમાયા Tiger meldi આવ્યા હોય જ્યારે હેજી હાજ કરું ચાય આવજે મેલડી, હાજ કરું ચાય આવજે.
હાજ કરું ચાય આવજે મેલડી, મેલડી. હાજ કરું ચાય આવજે મેલડી, હાજ કરું ચાય આવજે.
હલો
બાળક તોરા વિનવે મેલડી અટકે વેલી આવજે, છોરુડા તારા વિનવે મેલડી અટકે વેલી આવજે. જય રાણપુરની મેલડી, જય રાણપુરની મેલડી. હા રાજુભાઈ, હા. પણ સાહેબ, જ્યાં સુધી મારી મેલડીને ભાળતા ન હોય ને ત્યાં સુધી આ રુદિયો રોવે હો કે ક્યારે મારી રાણપુરની મેલડી આવે, ક્યારે મારી ટાઈગર મેલડી આવે. એટલા માટે રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રોવે રે. મેલડી વનાનો મારો રુદિયો રોવે, હે મેલડી વના મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી, હાલી રે આવે રે, હાલી આવે રે મેલડી, હાલી રે આવે રે, આવે રે. Tiger meldi હાલી રે આવે. હા સોલંકી, હા રાહુલભાઈ. પણ મારી મેલડી રમે છે અને આટલો બધો બાવરી સમાજ ભેગો થયો છે એટલે એકાદો કડી મને યાદ આવે હો. મારા મઢ મોરે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે, મારા મઢ મોરે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે, નહીં કરે. મેં ભગતી જેવી કરી છે કાંડું કોઈ દી નહીં મેલે. મેં ભગતી જેવી કરી છે કાંડું કોઈ દી નહીં મેલે.